મેળો ચડો ચકડોળે રે, મેળામાં મોરલી વાગે છે હા. હાલો મિત્રો, આજે હું તમને પંચદેવ મંદિર સેક્ટર બાવીસમાં મેળાની મોજ કરાવું. આ છે સેક્ટર બાવીસમાં મેળાની મોજ. માનવ મેરામણ ઉમટી પડ્યો છે. જુઓ કેટલા કેટલી ભીડ લાગે છે. વાહ, સરસ. ગામે ગામ શહેરના પણ માણસો મેળો જોવા આવી રહ્યા છે અને આ પંચદેવ મંદિર છે. દર્શન કરી લો આજના દર્શન. આજે જન્માષ્ટમી છે, જન્માષ્ટમીનો મેળો છે. હર હર મહાદેવ, જય ભોલેનાથ, હર હર મહાદેવ. આ છે સેક્ટર બાવીસ, સત્તર સત્તર બાવીસથી જઈ શકાય. ચરોડ બંધ કરેલો છે અને એકવીસ સેક્ટરમાંથી પણ અંદર જઈ શકાય. જુઓ, હા હા, વાહ, ખૂબ સરસ. અરે આ છે હોસ્પિટલ છે પ્રાઇવેટ. હમ લોકો વરસાદના છત્રીઓ પણ લઈને આવ્યા છે. વરસાદમાં મેળો માલવાનો બહુ જ અનેરો આનંદ છે. જો ભાઈ, વાહ, ખૂબ સરસ. આ પંચદેવ મંદિરના દર્શન કરી લોકો ધન્યતા અનુભવે છે. હર હર મહાદેવ, જય ભોલેનાથ, જય ભોલેનાથ, હર હર.